નમસ્કાર મિત્રો, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો પીધેલાને પકડો અને ઇનામ મેળવો. 31 ડિસેમ્બરને લઈ ગુજરાત પોલીસે નવતર પ્રયોગ અમલમાં મૂક્યો છે. અમદાવાદ પોલીસ કમિશનરે મહત્વની જાહેરાત કરી છે, જેમાં પીધેલાને પકડીને લાવનારને ઇનામ આપવામાં આવશે. જો ખાસ કરીને દારૂ પીને કાર ચલાવતા લોકોને પકડી લાવનાર પોલીસ કર્મીને અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા ઇનામ આપવામાં આવશે. પીધેલાને પકડીને ડ્રંક એન્ડ ડ્રાઈવનો કેસ કરનાર પોલીસ કર્મીને ઇનામ પેટે 200 રૂપિયા આપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક મહિનાના બાળકને થયો છે કોરોના. ભારતમાં કોરોનાની એન્ટ્રી થતાં દેશમાં વધતા જતા કેસોએ ચિંતા વધારી છે. સમાચાર મળી રહ્યા છે કે રાજસ્થાનના જયપુરમાં એક મહિનાના બાળકને પણ કોરોના થયો છે. ઓસ્ટ્રેલિયાથી જોધપુર પરત ફરી રહેલી યુવતીનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. સતત વધી રહેલા સંક્રમણને લઈને સરકાર એલર્ટ થઈ ગઈ છે. ગુજરાતમાં કોરોનાના 6 કેસ નોંધાતા કુલ એક્ટિવ કેસની સંખ્યા 18 પર પહોંચી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડુંગળી બાદ હવે લસણના ભાવમાં વધારો થયો છે. શિયાળાની ઋતુમાં ડુંગળીના ભાવ હવે લસણના ભાવમાં પણ વધારો થયો છે. છેલ્લા કેટલાક સપ્તાહમાં દેશના છૂટક બજારમાં લસણની કિંમત 300થી 400 રૂપિયા પ્રતિ કિલો પહોંચી ગઈ હતી. જથ્થાબંધ બજારમાં તેની કિંમત 150થી 250 પ્રતિ કિલો છે. આ વખતે ખરાબ હવામાનને કારણે લસણના પાકને ભારે નુકસાન થયું છે. વેપારીઓનું માનવું છે કે જાન્યુઆરીના અંત સુધીમાં છૂટક બજારમાં લસણની કિંમત 250થી લઈને 350 રૂપિયા પ્રતિ કિલોની વચ્ચે રહી શકે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વધુ એક વેક્સિન લેવી પડશે. ભારતમાં કોરોનાના નવા વેરિયન્ટની એન્ટ્રી થઈ લીધી છે. દેશમાં 24 કલાકમાં કોરોનાના 640 નવા કેસ નોંધાયા છે અને એક વ્યક્તિનું મોત થયું છે. કોરોનાના વધતા કેસોએ દેશની ચિંતામાં વધારો કર્યો છે. હાલમાં સીરમ ઇન્સ્ટિટ્યૂટે કોરોનાના XBB.1 variant માટે એક વેક્સિનની રજૂ કરી શકે છે. ઇન્સ્ટિટ્યૂટના પ્રવક્તા મુજબ જો તેનું લાયસન્સ મળી જશે તો આવનારા સમયમાં JN.1 variant માટે આ રસી કામમાં લાગશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચંદ્રની આ તસવીરોએ રચ્યો છે ઇતિહાસ. વર્ષ 2023માં ભારતે ઘણી સિદ્ધિઓ મેળવી છે, જેમાં ચંદ્રયાન 3 મિશન તે પૈકીનું એક છે. ઇસરોના આ સફળ મિશન પછી આખી દુનિયાએ ભારતના ખૂબ જ વખાણ કર્યા છે. ઇસરો દ્વારા ચંદ્ર પર મોકલવામાં આવેલા વિક્રમ લેન્ડરે ચંદ્રની ઘણી તસવીરો મોકલી હતી, જેને ભારત ક્યારેય ભૂલી શકશે નહીં. ગૂગલ દ્વારા જાહેર કરાયેલા ડેટા મુજબ વર્ષ 2023માં સૌથી વધુ સર્ચ કરવામાં આવેલા વિષયોમાં ચંદ્રયાન 3 અને ચેટ જીપીટી ટોપ ઉપર છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અહીં શરાબ પીવાની મળી શકે છે છૂટ. ગુજરાત સરકારના નશાબંધી અને આબકારી વિભાગે મોટો નિર્ણય લીધો છે, જે અંતર્ગત ગાંધીનગર સ્થિત ગુજરાત ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ ટેક સિટી ખાતે શરાબ પીવાની પરમિશન અપાઈ છે. ગિફ્ટ સિટીમાં કામ કરતા લોકો તેમજ અધિકારીઓ અને અહીંના મુલાકાતીઓને શરાબ પીવાની પરવાનગી આપવામાં આવશે. અહીંના મુલાકાતી ગિફ્ટ સિટીની હોટલ્સ અને રેસ્ટોરન્ટમાં લિકરનું સેવન કરી શકશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટમાંથી નિવૃત્તિ બાદ આર્મી સાથે સમય વિતાવવા માગું છું તેવું ધોનીએ જણાવ્યું છે. આઈપીએલમાં સીએસકેના કેપ્ટન એમએસ ધોનીએ એક ઇવેન્ટમાં પોતાની નિવૃત્તિ પછીની યોજના વિશે ખુલીને વાત કરી હતી. ધોનીએ કહ્યું છે કે હાલમાં તે આઈપીએલ રમી રહ્યો છે. ક્રિકેટ પછી હું શું કરું તે જોવું રસપ્રદ રહેશે. માહીએ કહ્યું છે કે હું આર્મી સાથે થોડો સમય વિતાવવા માગું છું. આપને જણાવી દઈએ કે મહેન્દ્રસિંહ ધોની પાસે ટેરિટોરિયલ આર્મીમાં લેફ્ટનન્ટ કર્નલની માનદ રેન્ક છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.